એટલે હું વેર. પાડાખાર એટલે પાડાના જેવું વેર રાખે એટલે પાડાખાર.
વેર.
સમાસ શું થાય એમ? તમે સંસ્કૃતમાં સમાસ કરો છો ને, પાડાખાર. પાર્વતી પરમેશ્વરો, આ સમુદ્ર ક્ષિતિજા નામ, વાર્ધકે મુનિ વૃત્તિ નામ. એમ પાડાખારનો સમાસ શું થાય છે? સંસ્કૃત શબ્દ હોય તો ગુજરાતીમાં હતે સમાસ થાય. એ બધા સમાસ ભણો તો કરો, કઈ સમાસ, પણ સમાસ કરવો જોઈએ ને. મુનિ વૃત્તિ નામ, મુનિ નામ વૃત્તિ ઈવ વૃત્તિ એશામ તે.
ઈ વૃત્તિ યાસામ એસામ તે
મુનિ નામ વૃત્તિ ઈવ વૃત્તિ એશામ તે ઇતિ મુનિવૃત્તિ.
મુનિવૃત્તિ.
મુનિવૃત્તય તેષામ મુનિવૃત્તિ નામ. પાડાનામ ખારઃ ઈવ ખારઃ યસ્ય એશામ તે ઇતિ પાડાખાર. પાડાઓ જેવી રીતે વેર રાખે એવી રીતે જે વેર રાખતા શીખી જાય બરાબર, તો એને પાડાખાર વ્યક્તિ કહેવાય. મુનિવૃત્તિ નામ એ તો રાજાઓનું વિશેષણ છે ને, તે પાડાખાર એ વિશેષણ છે. કોનું મહારાજ વિશેષણ દીધું? સાધુ. આવી રીતે જેને બાંધતા આવડી જાય એને પાડાખાર સંત પુરુષ કહેવાય. મહારાજ તો ના પાડી સંત પુરુષ, સાધુ તો કહેવાય નહીં એને. પણ તો એ કપડા હોય તો આપણે શું કરવું? કપડા હોય તો એને એમ તો ન કહેવાય કે ગ્રહસ્થ તો કહેવાય એમ. કપડા હોય એટલે એમ કહેવાય સંત પુરુષ કહેવાય. પાડાખાર સંત પુરુષ.
ભગવાનના સંબંધને પામ્યા એવા જે પશુ પક્ષી તથા વૃક્ષવેલી આદિક તેને પણ દેવતુલ્ય જાણે, તો જે મનુષ્ય હોય ને ભગવાનની ભક્તિ કરતા હોય તથા વર્તમાન પાળતા હોય તથા ભગવાનનું નામ સ્મરણ કરતા હોય ને તેને દેવતુલ્ય જાણે ને અવગુણ ન લે તેમાં શું કહેવું? માટે ભગવાનનો મહિમા સમજે તેને ભગવાનના ભક્ત સંગાથે વેર ન બંધાય.
અને જે મહાત્મ્ય ન સમજે તેને તો ભગવાનના ભક્ત સંગાથે વેર બંધાય ખરું. માટે જે ભગવાનનું તથા ભગવાનના ભક્તનું મહાત્મ્ય ન જાણતો હોય ને તે સત્સંગી છે તો પણ તેને અડધો વિમુખ જાણવો. અને ભગવાનનો ને ભગવાનના ભક્તનો જે મહિમા સમજે તેને જ પૂરો સત્સંગી જાણવો. ઇતિ વચનામૃતમ. એવી રીતે કારિયાણીનું નવમું વચનામૃતમ જે તે થયું.
સાધુના લુગડા હોય અને ભગવાનની ભક્તિ કરતો હોય તો પણ
સાધુ ન જાણો,
મહિમા ન સમજે તો અર્ધો વિમુખ જાણવા, મહિમા સમજે તો પૂરો ભગત જાણવે.
અડધો વિમુખ.
તો દવા શું કીધી પાડાખારની મહારાજ? મહિમા સમજવો. મહિમા સમજે તો પાડાખાર વૃત્તિ જાય. પાડાખાર એક વૃત્તિ છે, એટીટ્યુડ. એટીટ્યુડ હોય ને, એટીટ્યુડ એને એટીટ્યુડ જ કહેવાય કે શું કહેવાય? એટલે પાડાખાર એટીટ્યુડ છે, એ વૃત્તિમાં આવે, માણસના મનમાં થિંકિંગમાં આવે. થિંકિંગ કરે ને તો પાડાની ગોળે થઈ જાય. એટલે એ પાડાખાર વૃત્તિ છે અને એ એક જાતનો રોગ કહેવાય, સ્પિરિચ્યુઅલ રોગ, સ્પિરિચ્યુઅલ ડિસીઝ કહેવાય. એની દવા શું? હે, મહિમા સમજવો. ભગવાનનો તો ઠીક છે, પણ ભગવાનના ભગતનો મહિમા સમજવો. ભગવાનના સંબંધવાળી જે જે વસ્તુ હોય એનો તો ભગવાન જેટલો મહિમા સમજવો, પણ ભગવાનના ભગતનો પણ ભગવાન જેટલો મહિમા, તો એની દવા થાય, નહીં તો દવા ન થાય. ભક્તિ કરે એ એની દવા નહીં. શું ભક્તિ કરે? કોક બધા જાજી ભક્તિ કરે, હાલો તમે 10 માળા ફેરવો છો તો 100 માળા ફેરવે, 100 માળા ફેરવે પાડાખાર ઓછો ન થાય. ડિસીઝ છે ને, એટલે એની દવા ખાય તો થાય. આખો દી સેવા કરે, 100 માળા ફેરવે અને બરાબર પાંચે પાંચ વર્તમાન પાળે, બરાબર નિયમ પાળે, બરાબર વર્તમાન પાળે તો એમાં આવી જાય. બરાબર નિયમ પાળે, તપ કરે તો એનાથી પાડાખાર જાય નહીં. પાડાખારની દવા એ નથી. તે પાડાખાર કાઢવું હોય તો એની દવા ખાવી પડે ને. એની દવા હું?
ભગવાનના ભગતનો મહિમા,
ભગતનો મહિમા. કેટલો?
ઈષ્ટદેવ જેટલો
ભગવાન જેટલો. ભગવાન જેટલો મહિમા સમજે પછી એને પાડાખાર કેવી રીતે રાખે? કે દેવતુલ્ય જાણે. દેવતુલ્ય જાણે એટલે ઈષ્ટ દેવ તુલ્ય જાણે.
ઈષ્ટદેવ.
આ બીજા દેવતુલ્ય એમ એ નહીં, સૂર્ય ને ગણેશ ને એ બધા એની જેમ નહીં, પણ ઈષ્ટ દેવતુલ્ય જાણે તો એને પાડાખારની દવા થાય, નહીં તો દવા ન થાય.
તો પાડાખારી એક વૃત્તિ છે, તો એમ કેવી રીતે ક્રિએટ થતી છે? પહેલેથી જ હશે કે
ક્રિએટ એટલે એ જ આપણે કેવું હતું કે મહારાજ આમ તો હકીકતમાં તો ખાર શબ્દ છે, મૂળ શબ્દ છે. શું છે?
ખાર,
ખાર એટલે હું?
વેર.
વેર. ખાર શબ્દ અહીંયા વેરમાં પ્રયોગ થયો છે. ખાર અમારા ઉપર ખાર રાખે છે, તો ખારમાં ને વેર મહારાજ એમ ન કેમ કેતું કે પાડા વેર રાખે, એમ એવો શબ્દ કેમ ન રાખ્યો? વેરમાં ને ખારમાં ફેર હું?
ખાર લાંબા સમય સુધી રાખે અને ખાર
બ્લડમાં સર્ક્યુલેટ થઈ ગયો હોય. વેરમાં એ હોતે બ્લડમાં સર્ક્યુલેટ જ થઈ જાય, પણ વેરની વિશેષતા, વેરમાં વેરાયટી છે. પિતરાય વેર, ઓલું વેર, અરી, અને એ બધા દુશ્મન, અરી, એ બધા શબ્દો છે ને, તો શબ્દમ સ્વમ સ્વમ
રૂપસ્ય સંજ્ઞા,
સંજ્ઞા એમ એ એનો પોતાની કઈક વિશિષ્ટતા, પર્યાય હોય તો વિશિષ્ટતા બતાવતે. અમરા નિર્જરા દેવા, એ બધા અમર કયો કે નિર્જર કયો કે દેવતા કયો, બધા એકના જ નામ છે, પણ તો પણ અલગ અલગ શબ્દ પોતાની વિશિષ્ટતા બતાવે છે.
અલગ અલગ અર્થ.
એમ મહારાજે અહીંયા વેર શબ્દ ન રાખ્યો અને ખાર શબ્દ મૂક્યો, એનું શું કારણ? એટલી બધી વિશિષ્ટતા ખાલી વેર કહેવાથી નથી થતી, જેવો ખાર કહેવાથી. અને એટલી બધી ખાર કહેવાથી નહીં પણ વિશિષ્ટતા નથી થતી કે પાડો ઉમેરવો પડ્યો મારે. નોળિયાને અને હરપને વેર હોય, કૂતરાને બિલાડાને વેર હોય છે. તો મહારાજ એના કોઈના દ્રષ્ટાંત ન લીધા અને પાડાને લીધો. અને પાડાને લીધો એ શું કરવાનો લીધો છે?
આ એના એટીટ્યુડની વિશેષતા બતાવવા માટે. વેરની વિશેષ, વેર પણ ઓલા જેવું નહીં, નોળિયાને હરપને હોય એવું નહીં, એ ઘડીક બાંધીને પાછા વયા જાય, એકબીજાને મારીને જ પછી ખહે એવું નહીં, એ થાકે તો વયા જાય. કૂતરું ને બિલાડું પાળે તો પછી એકબીજા વયા જાય. આ બે પાડા ભેળા થયા તો વયા ન જાય, એ મરીને જ જાય. કાંઈ એક મરી જાય ને કાંઈ એક એ જો બે બાંધ્યા હોય તો. એટલે આ વિશેષતા બતાવવા માટે મહારાજે વેર શબ્દ નો વાપર્યો ને એની જગ્યાએ ખાર શબ્દ વાપર્યો ને એની આગળ વિશેષણ પાડો વાપર્યો, પાડા ખાર. એટલે મહારાજે તો શબ્દ વાપર્યો નથી, મહારાજે દ્રષ્ટાંત દીધું છે. સંતોએ પછી આ વચનામૃત આખું પાડા ખારનું વચનામૃત કીધું. ખાર શબ્દ મહારાજે વાપર્યો નથી, એમ વાપર્યો છે મૂળમાં પાડાની ઘોડે. મહારાજે શું વાપર્યું છે? રીસ રાખે રાખે, પાડાની ઘોડે રીસ રાખે. એ શરૂઆતમાં છે.
રીસ રાખે, રીસ રાખે.
હે, રીસ રાખે રાખે. મહારાજે આ શબ્દનો પ્રયોગ નથી કર્યો, પણ પછી સંતોએ બધાએ ભેળા થઈને બહુ વિચારીને અને આવું નામ ટાઇટલ આપ્યું છે, પાડા ખાર. એ ટાઇટલ આપ્યું છે એ બરાબર છે. કહેવતું હોય એ અનેક ઓલા બધા સર્વે થઈ અને બધા એના માણસના જીવનમાં બરાબર થતું હોય એ પ્રમાણે કહેવત બને. તો આ બધી કહેવત જેવું છે. ટાઇટલ છે એ મહારાજે સંતોએ આપ્યા છે, કહેવત છે, જેવા છે પાડા ખાર.
વેરમાં અને ખારમાં એવી વિશેષતા કદાચ વેરમાં કંઈક રીઝન હોય,
રીઝન હોય. વેર છે ને એ નિમિત્તથી ઊભું થાય છે. વેર કોકે કોકનું બગાડી નાખ્યું હોય તો એને પછી એની હારે વેર વૃત્તિ થઈ જાય. કોકે કોકનું ખરાબ બોલ્યો હોય, ઓલું કર્યું હોય, તે ખાસ કરીને તો કંઈક બગાડ્યું હોય તો એને વેર કહેવાય. પણ અહીં ખારમાં એક પાડાએ બીજા પાડાનું કાંઈ બગાડી નાખ્યું છે એવું કઈ છે નહીં. કૂતરાએ બિલાડીનું કાંઈ, બિલાડીએ કૂતરાનું, કૂતરે બિલાડીનું કાંઈ બગાડી નાખ્યું એવું કાંઈ નહીં. હરપે કે નોળિયાએ એકબીજાનું કાંઈ બગાડી નાખ્યું એવું કાંઈ નહીં. એના બ્લડમાં સર્ક્યુલેટ થઈ ગયું છે. તો પણ એમાં સંતોએ વિશેષતા આમ આપે કે કૂતરાને અને બિલાડીને, નોળિયાને અને સરપને અને પાડાને અને બીજા પાડાને વેર હોય છે, એમાં બેમાં ફેર, એમાં બધામાં ફેર, આના જેવું નહીં.
એટલે મહારાજ કે એના જેવી રીહ રાખી રાખે કે મરે ત્યાં સુધી મૂકે નહીં, અને સહજપણે થઈ જાય. એને કઈ થિંકિંગ ન કરવું પડે કે આને હારે બાંધવું કે નહીં, એમ આની હારે વેર રાખવું કે આની હારે રીહ રાખવી કે નહીં, થિંકિંગ ન કરવું, સહજ થઈ જાય, બ્લડમાં સર્ક્યુલેટ થઈ જાય, ત્યારે એને પાડાખાર કહેવાય, નહીં તો પાડાખાર
<clears throat>
હે થાય તો એનામાં તો મહારાજે એવું કીધું કે મત્સર અને ખારમાં હું ફેર. આ બધા મત્સર ને વેર ને એ બધું થતું હોય ને જોવું જોઈએ કે આમાં હું એનાલિસિસ કરવું જોઈએ. મત્સર અને ખારમાં હું ફેર?
મત્સર બેના નેચર તો સરખા જ છે. મત્સર છે એ સારી પ્રવૃત્તિનો, સારી પ્રવૃત્તિમાં
હે એટલે મત્સર છે એ એની કીર્તિનો નાશ કરવા માટે મથે છે, પણ એ સારી પ્રવૃત્તિ એના જેવી એનું આલંબન લઈને નાટક કરીને કે આર્ટિફિશિયલ કરીને બેમાં બળતર્યા તો એટલી ને એટલી છે.
આલંબન, એનું આલંબન લે છે.
મચ્છરમાં હોતી બળતર્યા છે અને ખારમાં હોતી બળતર્યા છે. ખારમાં બળતર્યા આવીને ક્યાંથી આખું વેર થાય. ક્રોધને જિઘાંસા કીધી, ક્રોધને જિઘાંસા.
જીગાંસા
તો જિઘાંસાનો અર્થ શું થાય?
અંતુમ ઈચ્છા,
જ્ઞંતુમ ઈચ્છા, એને મારી નાખવાની ઈચ્છા, એને ક્રોધ કહેવાય. અને ખાર એ એવા અર્થમાં છે, ખાર હોતે કે મારી નાખવાની વૃત્તિ, એને એકબીજાનું અસ્તિત્વ મિટાવી દેવાની. મત્સરમાં અસ્તિત્વ મિટાવી દેવાની વૃત્તિ ન હોય, પણ કીર્તિ મિટાવી દેવાની વૃત્તિ હોય.
એમાં એની કીર્તિ.
એને કીર્તિ ન જોઈએ, ખાલી એમને જીવે, એટલે એને મત્સર કહેવાય. અહીં તો એકબીજાનું અસ્તિત્વ મિટાવી દેવાની, પાડાને પાડાનું અસ્તિત્વ મિટાવવું છે. અને એક જ ગાય, નોળિયાને એને એવું કઈ ન હોય, હરપને નોળિયાને જો વૈયા ગયા તો કઈ વાંધો નહીં, પાછા ભેળા થાય તો વળી પાછા બાંધે. કૂતરાને બિલાડીને એવું નહીં કે ભેળા થાય તો બાંધે. અને ઓલાને તો જો આજુબાજુમાં શક્ય હોય તો ભેળા કરવા ન પડે, નોખા જ પડે નહીં, અને મરેતા હોય. એટલે એની વિશેષતા બતાવવા માટે પાડાખાર શબ્દ વાપર્યો. અને એવું સાધુમાં હોય તો એકા બીજાની હારે ખાડા પડી ગયા હોય ને એમ કે, તો કે એને સાધુ કહેવાય કે ન કહેવાય? એ કપડા પહેર્યા હોય તો રીતસર દીક્ષા લીધી હોય કાયદેસર એફિડેવિટ કરાવીને તો થાય, હે તોય ન કહેવાય. એફિડેવિટ હોય તોય બધું કઈ નહીં.
પ્રતિપાદિત વિષય: પાડાખાર પ્રકૃતિ અથવા અતિ વેરની ડંખીલી પ્રકૃતિ. મુખ્ય મુદ્દા.
એને આને ભાષા બીજો પર્યાય શબ્દ ડંખીલી પ્રકૃતિ. ડંખીલી પ્રકૃતિને પાડાખાર.
મુખ્ય મુદ્દા.
અને વેર વૃત્તિ છે, નોળિયો અને હરપ એને વેર વૃત્તિ કહેવાય. પણ ડંખીલી પ્રકૃતિ હોય ને તો એને ગમે ત્યાંથી ગોતી આવે, ગોતી આવે ને એની હારે બાંધે, ક્યાંક નિમિત્ત ગોતી આવે. આપણે ભેળા રહેતા હોય તો ગોતેલા જ પીડા હોય, પણ એની હારે કઈક ટંટો ઉભો કરવા માટે
બાનું.
નિમિત્ત ગોતે. ઉંદરડાને બિલાડીને વેર હોય એ નેચરલ વેર ન કહેવાય. શું કરવા કે એકબીજાનો ખોરાક છે, એકબીજાનો તો ન કહેવાય પણ બિલાડીનો ખોરાક છે, એટલે ખોરાક છે એટલે એની ઉપર તરાપ મારે એ કઈ એ આની જેવું વેર આ કક્ષામાં ન ગણાય. સિંહને હરણને એ એને મારે એટલે એટલા માટે કે એનો ઓલાનો ખોરાક છે. પણ કે ઉંદરડાને બિલાડીને વેર નથી, એને તો ભય છે. અને હરણિયાને કઈ સિંહની હારે વેર નથી, એને તો ભય છે એનો કે ક્યાંક હાથમાં ન આવે. તો આ એવું નથી, આ તો વેર છે અને ખાર છે, એના કરતા આગળ ખાર છે.
ખારેલી પ્રકૃતિવાળાને સાધુ ન કહેવાય. જો ભક્તને ભગવાનનો મહિમા સમજાય તો ડંખીલી પ્રકૃતિ નાશ પામે છે. આ વચનામૃતને પાડાખારનું વચનામૃત કહેવામાં આવે છે. પાડાઓની જાતમાં પોતાની જ્ઞાતિ પ્રત્યે અથવા બીજા પાડા પ્રત્યે તીવ્ર દ્વેષ અને વેર હોય છે.
તીવ્ર ડંખ હોય કે એ જીવે નહીં, સીધું જ એક જ એટેકમાં એ જીવે નહીં એમ. અને આ હરપને નોળિયાને એવું ન હોય કે એક એટેકમાં મારી જ નાખું પછી જાઓ ઘેરે, એવું નહીં.
કૂતરાને બિલાડીને એવું નહીં કે ભાઈ મારી જ નાખો પછી ઘેરે જાઓ, એવું કઈ આજ ન આવ્યું તો કઈ નહીં, વયો ગયો, જવા દો. ઓલા તો બે એકેમાંથી ખાહે નહીં મર્યા પેલા, તો અહીં એને પાડાખાર શબ્દ વપરાણો. એટલે એટલું બધું કોકનો દ્વેષ કરવો તો એ સાધુતા કહેવાય, સાધુતાની લાઈન. કોઈનો દ્વેષ કરવો એ જ સાધુતા. ભગવાનના ભગતને એની દવા હું આવું વૃત્તિ તો થઈ જતી હોય છે, આવો એટીટ્યુડ છે એ ક્યારેક આવી જતો હોય છે. પોતાનું કંઈક નુકસાન કર્યું હોય એટલે પોતાનું નુકસાન ન હોય તો આ બધી કોમ્પિટિશન હોય છે ને કીર્તિની, લોકમાં નામની. મારું જે નામ છે એવું બીજા કોકનું નામ થતું હોય તો માણસને ઓલું થાય ને, એમાંથી ઓલું મત્સર થાય, એમાંથી પછી આ થતું છે. વાત તો એમ જ છે. પાડાને નિમિત્ત તો ભોગ છે, આને માન નિમિત્ત મહારાજે કીધું, સાધુ અને માન, એનાથી પાડાખાર થાય. કોઈ પણ ભોગ હોય તો એનાથી પાડાખાર થાય, નિમિત્ત હોય.
આ વચનામૃતને પાડાખારનું વચનામૃત કહેવામાં આવે છે. પાડાઓની જાતમાં પોતાની જ્ઞાતિ પ્રત્યે અથવા બીજા પાડા પ્રત્યે તીવ્ર દ્વેષ અને વેર હોય છે. એક વખત જો તેઓને દ્વેષ અથવા વેર થયું હોય તો ઘણા વર્ષોનો સમય જાય તો પણ તે દ્વેષની આંટી ઓછી થતી નથી, ઉલટી વધતી જ જાય છે.
એકબીજાને મારી નાખ્યા હોય તો એ મરી ગયા પછી પણ એની આંટી ઓલી એમ એવી રહે છે, ત્યારે પાડા.
બેમાંથી એકના મૃત્યુ સિવાય તેનો અંત આવતો નથી. બંને ઈચ્છા પણ એવી રાખે છે કે સામાનું મૃત્યુ કેમ જલ્દી થાય અને તેના માટે બેમાંથી એકના મૃત્યુ સિવાય તેનો અંત આવતો નથી. બંને ઈચ્છા પણ એવી રાખે છે કે સામાનું મૃત્યુ કેમ જલ્દી થાય અને તેના માટે હું શું કરી શકું? આવી મલિન રીસને પ્રાકૃત ભાષામાં
આપણે પૂછતા હોય છે ને, તમે બસ આપની સેવા હું શું કરી શકું? તો આને એમ મનમાં વિચારે, આના માટે હું શું કરી શકું, આનું અસ્તિત્વ મિટાવી દેવા માટે હું શું કરી શકું, એવો એટીટ્યુડ હોય.
આવી મલિન રીસને પ્રાકૃત ભાષામાં પાડાખાર કહેવામાં આવે છે. ખાર શબ્દ દેશી ભાષાનો છે. તે રીસ અને પૂર્વગ્રહ કરતા પણ વધુ દ્વેષનો સૂચવનારો છે.
અભિનિવેશમાં અને પાડાખારમાં હું ફેર? અભિનિવેશ કોને કહેવાય? અભિનિવેશ કોને કહેવાય ભગત?
અભિનિવેશ કોને કહેવાય? સરળ સરળ નહીં, આપણે ઘણી વખત ચર્ચા તો કરી દીધી છે કે નથી સાંભળી? કથામાં એક બે વાર તો આવી ગયું છે કે નહીં? અભિનિવેશ થાય કેવી રીતે? એ અનુકૂળ વેદ નિયમ સુખ. અનુકૂળતાની ઈચ્છા થાય તો
સુખ,
સુખાનુશયી રાગ.
રાગ,
એટલે અનુકૂળતાની ઈચ્છા થાય તો એમાં રાગ થાય. અનુકૂળતાનું ભાન થાય તો એને સુખ થાય, અને અનુકૂળતાની બહુ તીવ્ર ઈચ્છા થાય તો
રાગ થાય,
રાગ થાય. અને અતિશયમ
રાગમ અભિનિવેશ.
રાગનો અભિનિવેશ કહેવાય. અતિશય રાગ, વાળો વળે નહીં એવો રાગ હોય તો એને અભિનિવેશ કહેવાય. તો આ ખાર એવો છે કે વાળો વળે નહીં, તો ખારમાં અભિનિવેશમાં શું ફેર?
ખારમાં બીજાનું નુકસાન છે, ઓલામાં પોતાનું નુકસાન છે.
પોતે મરે છે આંધળો થઈ, એમાં કોઈ હામાનો ટાર્ગેટ હોતો નથી કે આને કોઈનું નુકસાન કરી દેવાનો કે એવો ટાર્ગેટ, પણ પોતે મરે, એકલો જ મરે છે, આંધળો થઈને રાગમાં મરે. અને ખારમાં એવું નહીં, ખારમાં તો હામાન મારવાનું. આ વેર વૃત્તિ છે, ઓલી રાગ વૃત્તિ છે. રાગ વૃત્તિ આ દ્વેષમાંથી થયો છે ને ઓલો રાગમાંથી થયો છે. આનું મૂળ દ્વેષ કારણ છે ખારનું, અને ઓલા અભિનિવેશનું કારણ મૂળ રાગ છે. એટલે બે છે હરખા, ઓલો મરે ને ઓલો મરે, પણ આ એટલો ફેર. રાગમાંથી થયો છે ને આ દ્વેષમાંથી થયો છે. એટલે મત્સરની હારે ખારને હરખાવવો પડે, વેરની હારે, અભિનિવેશની હારે, આ બધા હો હોના ફિલ્ડમાં ટોપ મોસ્ટ છે બધા. પારાકાષ્ઠા કે ને શાસ્ત્રની ભાષામાં પારાકાષ્ઠા, પોત પોતાના ફિલ્ડમાં
ટોપ બ્રાન્ડ છે.
ટોપ બ્રાન્ડ છે.
કોઈ વ્યક્તિની ખારેલી પ્રકૃતિ હોય છે. ખાર વૃત્તિ સકારણ હોતી નથી, તેમજ કોઈ નિમિત્ત ઉપર પૂર્ણ નિર્ભર હોતી નથી.
નિમિત્ત હોય, નિમિત્ત હોય પણ શકે, પણ પછી એ નિમિત્તને ભૂલી જઈને માણા ઓલું કરે, નિમિત્તને ભૂલી જાય અને સ્વાભાવિક થઈ જાય.
વિના કારણ હેરાન કરે એટલે ખાર કે.
ખાર.
તેમજ કોઈ નિમિત્ત ઉપર પૂર્ણ નિર્ભર હોતી નથી, પણ પોતાની પ્રકૃતિ ઉપર નિર્ભર હોય છે.
આની પ્રકૃતિ એવી થઈ ગઈ. ઘણાનું નુકસાન કરો તો પણ એ કઈ બોલે નહીં, તો એને સંત પુરુષ કહેવાય. એનું સામે સહન કરી લે તો સંત. આ તો સહન કર્યા પેલા તો એટલે મિટાવી દેવા માટે ખાંગો થઈ જાય. ત્યારે
અલ્પ એવું નિમિત્ત હોય અથવા ન પણ હોય તો પણ ખારીલી પ્રકૃતિ બીજાની હાજરીને સહન કરી શકતી નથી. બીજાની હાજરી એટલે કે પોતાની સમાન કોઈ પણ દરજ્જો અથવા હક હિસ્સો સહન કરી શકતી નથી. સામી વ્યક્તિનું અસ્તિત્વ ન હોવું જોઈએ. શા માટે ન હોવું જોઈએ તેનું કોઈ પણ કારણ તેની પાસે હોતું નથી અને હોય તો તે યોગ્ય પણ હોતું નથી. છતાં તેની ઈચ્છા અતિ પ્રબળ હોય છે કે તેનું
કોઈક માણસોને પાસે જવાબ દેવા, લોકને જવાબ દેવા માટે કંઈક બાનું તો ગોઠવી રાખ્યું, પણ એ કોઈ વ્યાજબી બાનું હોતું નથી.
છતાં તેની ઈચ્છા અતિ પ્રબળ હોય છે કે તેનું અસ્તિત્વ મટી જાય. પછી પોતાની શક્તિ
મટી જાય એમ કે પોતાની શક્તિ પ્રમાણે પ્રયત્ન કરે, શક્તિ પ્રમાણે હું આગળ બાકી.
અને ન દેખાવ અથવા દૂર થાવો, સૌથી સારું તો તે મટી જાઓ એ પ્રકારની હોય છે.
એટલે અસ્તિત્વ મટી જતું હોય તો સારું, પણ કાંઈથી દેખ મારી નજરથી આગળ વયું જવાનું, કાંઈ દૂર થઈ જાય એવી એની ઈચ્છા રહે છે.
પછી પોતાની શક્તિ પ્રમાણે મને ન દેખાવ અથવા દૂર થાવો અથવા સારું તો તે મટી જાઓ એ પ્રકારની હોય છે. આવી પ્રકૃતિને પાડાખાર પ્રકૃતિ કહેવામાં આવે છે. આ વચના.